એટલે કળવાજી, આ હવે નોરતો તો હવે આવી ગયા, અઠવાડિયું છે હવે.
હા, આઈ ગયો કે તાન
આયોજન નહીં કરવું પડે, આવી જ જશે
કરવું પડશે બધુંય.
તો પછી હવે ચાણ કરશો તાણી?
બે દાડું ગોઠવવું પડે,
હવે ને જેટલું બને એટલું પાવ હટ કરવું પડશે ને. હવે નવરાત્રી તો હવે અઠવાડિયું છે.
એ બધું સફાઈ કરવી પડશે. પણ આળો ખૂબ થઈ ગયો હે
હમણાં ટ્રેક્ટર તો હેડતો હતો.
એમ.
ઓવે,
હું તો ઓટો મારવા નહીં ગયો એમ.
તમે તો ચો ઘરની બહાર જ નહીં નીકળતા.
અને હમણાં મારા ઢોરો, હમણાં ગાય વીવાની છે ને ભેહે વીવાની છે, એટલે મારે કરવું પડે છે.
તમે તો ઈ કરે છો.
હવે છે તો કરવું જ પડે કે.
કેમ છોકરો નહીં?
એટલે છોકરો છોકરો કોઈ નહીં કરે, અત્યારના છોકરા કોઈ કરી
આ તો છોકરા તો હા માથે છે.
માથે એટલે હાવ માથે.
આ તો કડવાજી ઘર હોમ લાવ, જેમ કે એને ગીત જબર ગાતા, અમે વિડીયો જોવા તો કેટલો જોરાણો છે. આ તો આવું જ છે મારા ફાઇનલ ફોનમાં સારું કરીને દઉં. સારું હારું આપું છે.
ઓય ચોય
આ કડવાજી ની ઘર હોમ છે.
લે હાડો તને છેડે ને આ સાફ કરીને મેચ્યું હવે.
तो हाय गाइस, स्वागत है आज का न्यू व्लॉग में। हम चले अभी कड़वा डोसे के घरे, तो आप वीडियो में बने रहना। मैं आपको गीत सुनाऊंगा कड़वा जी के आवाज में, जो आपने वीडियो देखा था और आपने देखा ही होगा कि कड़वा जी बहुत अच्छा गाते हैं। तो आपको फिर से उसके पास जाके नवरात्रि का थोड़ा सॉन्ग सुनाते हैं। तो हमें आई गया है कड़वा जी घरे। तो आया भी कलाकार मैं आपको
જોયા? બેહો બેહો હવે.
બેહો બેહો, આમ થાકી જાય છો ફોન પકડી પકડીને.
ના રે
કળવાજી તો હવે અહીંયા ધંધો થઈ ગયો.
એવું એમ તો બરોબર.
હોવે.
એટલે મન વતાય વતાય કરો, ફોન બતાવો કોણ
પણ એમ નહીં, કળવાજી જોયા નહીં એને?
ના, ફેમસ થઈ ગયા હે.
હા,
મિલિયન બિલિયન ટિલિયન ટિલિયન બધા વિડિયો જતો રહ્યો.
એ મિનિયન જેવું આવે
ઈ વળી શું નવું આવ્યું?
ઈજુ મિલિયન તેલ પીવાનું નહીં,
તેલ પીવાનું
એટલે ગોડા થઈ ગયા
ટિલિયન ટિલિયન એવું કોક આવે એવું મિલિયન પછી ટિલિયન ના
અહીંયા મિનિયન હશે, મિનિયન. મને ખબર તો મારું બેટું હવે આ નવું નવું ગોતીને લઈને આવી છે.
કોક આવતું હશે.
ટિલિયન હતું મારો છોકરો પેલા.
એમ નહીં, કોઈ ચમ આયા ચમ આયા તમે એમ કેજો મને.
તમે બંધ કરો તમે આ વિડીયો વિડીયો બનાવો
પેલો કળવાજી વિડિયો ટિલિયન એ પહોંચી ગયો, મિલિયન ટિલિયન
મારું બેટું
આ પેલો મી વ્લોગ બનાવ્યો તો કળવાજી હીરો, આપણે
હોય
એવું એમ.
તમે ગીત ગાયા હતા ને
તમે
ઓય
નવરાત્રીના,
ટિલિયન એ પહોંચી ગયા.
ઓય ટીંગે ને પહોંચી તો હવે તો કોણ પપ્પાનું
હવ હવે આપણે વાળી ગીત ગાવાનું.
મોહણીયમ
અહીંયા.
આ તો વળી દોઢાઈ ટાળો બોલ છે.
અને આ નવરાત્રી આવે, આમ આમ થોડું આમ સારું બોલો કે
ઓવે, નવરાત્રી હારી જોવાની કે નહીં જોવાની?
જોવાનું.
તો બસ
તમે જ ના જો પણ અમને તો જોવા જો.
કળવાજી આપણે ગીત ગોઈ તો બોલી.
શી ખબર.
એવું એમ
કળવાજી તમે ગો.
તમે આ બાજુ વિડીયો સારો ઉતારો કે હું
યાર એમ તો તો ટીલીએ તો પહોંચે કોક વધારે આગળ જોઈએ ને એવું કરજો.
હટો ગો.
એ તો હા. હમ હી ખેતર હોય તો અમે ખેડીએ રે, ખેતર હોય તો અમે ખેડીએ, એ
વાહ વાહ.
વાહ વાહ.
ઓલા ડુંગર ખેડ્યા ના જાય, એ પણ કાગળ હોય તો અમે વાંચીએ, એ કોઈના કરમ વાંચાય ના જાય.
ઓહો. ઓહો.
આ મોજ.
એ સૈયર મોરી રે હો સૈયર મોરી, એ સૈયર મોરી રે, ચાંદાને પસવાડે સૂરજ કેદી ઉગશે રે લો, સૂરજ કેદી ઉગશે રે લો, સૈયર મોરી રે ઉતારાનો કરનારો જાદવરાય ક્યારે આવશે રે લો, હે આવશે આવશે રે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લો, આઠમની મધરાતે રે લો.
ઓહો.
સોનાનો ગરબો રૂપાન ગરબો, સોનાનો ગરબો રૂપાન ગરબો, ગરબો અંબાસી રે હે ગરબો અંબાસી રે, શોભતો રે હે માનો એમનો ગરબો, સોનાનો ગરબો રૂપાન ગરબો, નવલખ ચુંદડી માને શોભતી, રમતા ભાળી માને ચાચર ચોકી, હે રણિયાળી રાતમો હે રણિયાળી રાતમો, શોભતો રે માનો એમલો ગરબો, સોનાનો ગરબો રૂપાન ગરબો.
વળી ગો, મસ્ત ગાય હો કડવાજી.
કડવાજી ખરેખર જબ્બર ગાયું.
એમ ને એમ કે હું હરખમાં આવી જાઉં બીજો કહું જમ
હમ, વળી ગો. હા.
હાસુ.
હમ કે ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો, હે ડુંગર ઉપર ટૌકે ઝીણા મોર, ડુંગર ઉપર ટૌકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો.
કે હું
પેલી કંકોતરી રે આરાસુર મોકલી રે લો, એ જઈને કેજો ગરબે ઘૂમી જાય, ગરબે રમવા આવજો રે લો. કે ઊંચા ઊંચા રે માળી તારા ડુંગરા રે લો, એ ડુંગર ઉપર ટૌકે ઝીણા મોર, ડુંગર ઉપર ટૌકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લો. પેલી કંકોતરી રે વિઠોદર મોકલો રે લો, એ જઈને કેજો, એ જઈને કેજો ગરબે ઘૂમી જાય, ગરબે રમવા આવજો રે લો. કેવું ગાય કહું એમ તો બરાબર.
જબ્બર જબ્બર, શું વાત ના થાય એમ. આ શું છે?
આપણે તો આટલું મોટું પડી હતી.
ઓહો હો,
આ શું છે?
લખવો પડ્યો, લખવો પડ્યો.
ગીત પટી ગયું હોય.
લપો તો પડવાનો જ છે અમે.
એક છેલ્લી મસ્ત જો ખાલી હું રમું કુદીરમાં.
એટલે ફુદડીયું મારવી તમારે
હવે કૂદવા કૂદે એવું રમવું, કૂદે એવું.
હા, છોકરો આવો વાપરવા.
ફુદેવો
ઓય, અરે કૂદે એવું હોય એટલે
અમારે હવે કોઈ ડિસ્કો નહીં લેવો.
તો બે આવો આપણે
ના રે, અમે હવે અમારા ઘરે કોમ હે એટલે અમે હવે હેડે હો.
અમાર
આ જાજો તમે અમે.
જાવડી થઈ ગયો.
તો મિત્રો, આપણે સ્પેશિયલ નવરાત્રી માટે બ્લોગ આવશે હમણાં, અને એ કડવોજી નવા નવા જાણીતા જૂના જાણીતા ગીતો લાવશે અને તમને વાપરવાની ખૂબ મજા આવશે, એટલે બ્લોગ જોતા રહેજો.
ઓવે
જય માતાજી.
ઓવે, બરાબર.
એવું શું કર્યું?
એવું કરવું પડે.
વાટી બંધ થાય તો એટલે એમ કરું છું થાય, એટલે કટિંગ થઈ જાય એમ.
હમ વાંચી કરવાનું આમ કરું બંધ. હમ
ઓવે જોતા
કપાઈ જ જાય.
કાલ તૈયાર રહેજો હો.
આ કાલ તો અમે અમે લાઈ જોઈને તૈયાર રહ્યા એમ. મારે બેટું ગાવાની મજા આવે છે ગરબા.
મજા આવે.
ઓમ નવરાત્રી આવે એટલે હરખ તો ખૂબ છે એમ.
આમાં રમવાની મજા આવે ખરેખર.
તો બરાબર. તો હવે હું જાઉં તોરણ કરો દો.
હવે તમે શું કરશો? હા, તને હું ઘેર દઉં તને.
ઓ હું એ જોઉં.
હું એ તને કોક ઘેર જઈને કોક કામ તો કરાવું.
આ તાણ આવજો તાણ.
એ હા.